તો જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ Bhana vav, જ્યાં વાવની અંદર મહાદેવ બિરાજમાન છે. તો ચાલો એમના દર્શન કરીએ અને જોઈએ કે હું છે અંદર. તો વધારે સમય ન બરબાદ કરતા ચાલો બ્લોકને કરીએ સ્ટાર્ટ. જો સૌ પ્રથમ આપણે રસ્તાની વાત કરીએ તો અત્યારે આપણે જે જઈ રહ્યા છીએ તે રસ્તો રૂપાવટીથી જાદરા તરફ જઈ રહ્યો છે અને આ રસ્તાની અંદર વચ્ચેથી આપણે એક સાઈડમાં રસ્તો પડે છે, જ્યાંથી આપણે જવાનું છે Bhana vav અને રસ્તા ઉપર બોર્ડ પણ મારેલું છે. તો આ રીતે સિંગલ પટ્ટી રસ્તો છે, જ્યાંથી આપણે ધીરે ધીરે Bhana vav તરફ જઈ રહ્યા છીએ અને રસ્તા ઉપર જ એમનું બોર્ડ મારેલું છે, ત્યાંથી આપણે અંદરની સાઈડ વળી જવાનું છે. તો જો આ સામે પહોંચી જ ગયા છીએ આપણે હવે. તો આગળ જો આ રીતનું રસ્તામાં ટર્ન આવશે, જ્યાંથી આપણે વળવાનું રહેશે અને આ રીતના રસ્તા ઉપર બોર્ડ જ મારેલું છે Bhana vavનું અને આ સાઈડ પણ એક બોર્ડ મારેલું છે કે Bhana vav આ સાઈડ. તો એ પ્રમાણે આપણે આગળ વધવાનું છે અને વળ્યા બાદ આપણે ધીરે ધીરે આ રીતનો અંદરનો જે રસ્તો છે ત્યાં આપણે જવાનું છે. અને અત્યારે ચોમાસું હોવાના કારણે સરસ મજાની ગ્રીનરી વચ્ચે આપણે પહોંચી ગયા છીએ Bhana vav. હવે જો અહીંયા બોર્ડ મારેલું જ છે જેનો ગેટ અહીંયા છે. ચાલો જઈએ આપણે અંદર. અને અહીંયા ગૌશાળા પણ છે, જો આ સામે દેખાય નળિયાવાળું ત્યાં, તો આપણે એ પણ જોઈશું. તો પહેલાં આપણે પહોંચી ગયા છીએ Bhana vavની અંદર. જો આ છે શામળિયા ભવન અને એમને પણ જોઈશું. ને આ રીતના વાવની ઉપર આ મંદિર બનાવેલા છે ત્રણે ત્રણ અને નીચે એની વાવ છે. તો ચાલો ધીમે ધીમે આગળ વધીએ અને જો આ રીતનું શામળિયા ભવન બનાવેલું છે અને અહીંના જે કર્મચારીઓને રહેવા માટેનું છે એ બનાવેલું. અને મંદિરની વાત કરીએ તો જો આ રીતના મંદિર બનાવેલા છે. તો ચાલો પહેલાં મંદિરની અંદર જઈ અને દર્શન કરીએ માતાજીના. તો જો આ રીતનું મંદિર છે જેમાં શામળિયા સરકાર બેઠેલા છે. તો ચાલો આપણે અંદર જઈએ અને ભગવાનના દર્શન કરીએ. જો આ રીતના ફૂલથી મસ્ત મજાનું શણગારેલું છે અને સરસ મજાના ઠાકોરજીને બિરાજમાન કરાવેલા છે. તો ઘણા બધા ઠાકોરજી બિરાજમાન છે. તો આ એમના દર્શન આપણે સરસ મજાના કરી લીધા. અને અહીંયા એક બોર્ડ પણ મારેલું છે જેમાં લખેલું છે કે Bhana vav ને બધું અઢારસો ને અઠ્યોતેરમાં આનું સ્થાપના કરેલી છે. અને બાજુમાં એક વાવ છે, જેમને પણ આપણે જોઈ લઈએ. જો આ રીતની વાવ છે અને અંદર પાણી પણ છે ને જો આ રીતનું અંદરનું બધું બાંધકામ છે અને નીચે પણ ઉતરવાના દાદરા પણ છે અને અહીંથી ઉપર આવવાના પણ દાદરા છે, જે આ ત્રણેય મંદિરની નીચે છે અને એની ઉપર આ ત્રણેય મંદિર આ રીતના બનાવેલા છે. તો અંદરથી જોયા બાદ બહારથી પણ વાવ આ રીતની દેખાય છે અને એ સમયમાં પાણી કાઢવાના કોહ જે હાલતા એનો આ જે બધું બાંધકામ બનાવેલું છે. તો અત્યારે તો આ મોટરોથી પાણી ખેંચાઈ રહ્યું છે અને ત્યારે આની અંદર કબૂતર જો બેઠું છે માથે, કોહ હાલતા અને કોહથી પાણી ખેંચાતું અને આ પાણી આની અંદર આવતું અને ત્યાંથી આ પાણી બધે જાતું. એ રીતની આ જૂના જમાનાની ઇરિગેશન સિસ્ટમ બનાવેલી છે. અને અહીં પણ એક બોર્ડ મારેલું છે. તો જો આ છે દોશી ભાણજી દેવજી ટ્રસ્ટ અને Bhana vav આપનું હાર્દિક સ્વાગત કરે છે, એ રીતનું બનાવેલું છે. તો એક મંદિરના દર્શન કર્યા બાદ આપણે જઈશું આ બીજા મંદિરની અંદર. તો ત્યાં પણ માતાજી બિરાજમાન છે, તો એમના દર્શન કરી લઈએ. જો આ રીતનું સરસ મજાના તમામ મંદિરોની અંદર પુષ્પોથી શણગાર કરાવેલો છે અને શાંતિમય સરસ મજા મસ્તીના વાતાવરણ વચ્ચે માતાજીના દર્શન કરી લઈએ અને સરસ મજાના માતાજીના દર્શન પણ આપણને થઈ ગયા છે. જો આ રીતનું આખું માતાજીનું મંદિર અને ઘણા બધા સત્તરો પણ છે અને આ રીતનું આખું સરસ મજાનું માતાજીનું બનાવેલું છે. નાનકડી એવી તોપ પણ રાખેલી છે. તો સરસ મજાના માતાજીના પણ દર્શન આપણને થઈ ગયા છે. તો ચાલો આગળ વધીએ અને આ ત્રીજા મંદિરની અંદર મહાદેવ શિવ બિરાજમાન છે, તો એમના પણ એક દર્શન કરી લઈએ. તો આપણે ઘડી થઈ ગયા છીએ મંદિરની અંદર પ્રવેશ ને સરસ મજાના નંદી મહારાજ છે અને આ છે ભાણાવાવ મહાદેવ. જો આ રીતના મહાદેવને પણ સરસ મજાના પુષ્પોથી શણગાર કરેલો છે અને સરસ મજાનું ભગવાનનું બધું કલાકૃતિઓ પણ બનાવેલી છે અહીં. અને આ રીતનું આખું મંદિરનું સ્ટ્રક્ચર બનાવેલું છે, તમે જોઈ શકો છો. અને આ છે ભગવાનને દીપમાળા કરવામાં આવતી હોય છે એના માટેનું બનાવેલું દીપમાળ છે. આ રીતનું મંદિર છે અને ચાલો આપણે જઈએ પ્રદક્ષિણા કરી લઈએ ભગવાનની. જો આ બાજુથી પણ ભગવાનના દર્શન થઈ જાય છે તમને સરસ મજાના. અને ત્યાંથી જઈએ આગળ, તો આગળના પડખે અહીંયા ગૌમુખ છે, જ્યાંથી પાણી બહાર નીકળે છે. જો આ છે ગૌમુખ, એમના પણ દર્શન કરી લીધા. તો અહીંથી વળી જઈશું આપણે પાછા.
અને પેલી બાજુથી પણ આપણે ભગવાનના દર્શન કરી લઈશું. અને જાળીમાંથી આ રીતના જો આ દાદરા દેખાય છે તે અંદર જો વાયુમાં જવા માટેના દાદરા છે, તો આપણે ત્યાં પણ જોઈશું. અને મહાદેવના પણ સરસ મજાના દર્શન થાય છે. તો જો આ રીતના આ બાજુની પડખેથી પણ મહાદેવના સરસ મજાના દર્શન થાય છે. અને અહીં બેસીને લોટો ચડાવવા માટેનો બાજોટ પણ ઢાળવામાં આવેલો છે. તો સરસ મજાનો તમે અહીં મહાદેવને લોટો પણ ચડાવી શકો છો. અને આ બાજુની જાળીમાંથી પણ વાવ દેખાઈ રહી છે. જો આ રીતનું વાવનું બાંધકામ છે અને એના ઉપર આ ત્રણેય મંદિર બનાવવામાં આવેલા છે. ને સરસ મજાના નંદી મહારાજની નીચે કાચબા મહારાજ પણ બિરાજમાન છે, તો એમના પણ દર્શન કરી લીધા અને નંદી મહારાજ પણ સરસ મજાના દર્શન થઈ ગયા છે. તો ચાલો નીકળીએ આપણે ધીરે ધીરે આગળ અને બાજુમાંથી આપણે જોઈશું વાવનો આખો વ્યૂ. તો જુઓ, બાજુમાં આ રીતનું અંદર મંદિરનું ઘણું બાંધકામ છે અને ત્યારબાદ આ રીતનું વાવમાં પણ ઉતરવાના ઠેઠ નીચે સુધીના પગથિયા છે. જો આ રીતની આખી વાવ બાંધકામ કરેલી જ છે, તો તમે જવું હોય તો નીચે પણ જઈ શકો છો. તો મહાદેવના અને વાવના પણ આપણે દર્શન થઈ ગયા અને તો આગળ વધીએ. અહીંયા એક ગેટ પણ મૂકવામાં આવેલો છે, જ્યાંથી તમે વાવની અંદર એન્ટર કરી શકો છો અને લખેલું જ છે, આવતા જતા દરવાજો બંધ કરવા વિનંતી. અને આ છે હનુમાનજી મહારાજનું મંદિર. તો ચાલો આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ. તો મંદિરના વાવના જ્યાં દાદરા શરૂ થાય છે ત્યાં હનુમાનજી મહારાજનું સરસ મજાનું મંદિર આવેલું છે. જો આ છે હનુમાનજી મહારાજ. જય હનુમાનજી મહારાજ, જય બજરંગબલી. તો એમની પણ પ્રતિમા સરસ મજાની અહીંયા બનાવેલી છે અને સુંદર ફૂલોથી એમને પણ શણગાર સજેલો છે. તો આ રીતના હનુમાનજી મહારાજના આપણને દર્શન થઈ ગયા છે. અને વાવનો મુખ્ય ગેટ જેમને કહેવાય તે હનુમાનજી મહારાજની સામેની બાજુએથી જ છે. જો આ જાળીમાંથી વાવની શરૂઆત થાય છે અને નીચે સુધી વાવમાં તમે જઈ શકો એવું પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. પણ હાલ તાળું મારેલું છે, તમારે અંદર જવું હોય તો એના ટ્રસ્ટીઓને મળીને ચાવી લઈને ખોલાવવું પડે છે. ને સુંદર મજાના વૃક્ષો નીચે બાકડા પણ મૂકેલા છે, તો માણસોને બેસવા માટેના સરસ મજાની જગ્યા છે. અને આખું ગ્રાઉન્ડ સરસ મજાના ફૂલ ઝાડોથી પણ સજ્જ છે. જો આ રીતના આખા બધા બાકડા મૂકીને માણસોને બેસવાની સરસ મજાની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. અને આ રીતનું આખું બધું વ્યૂ બનાવેલો છે. અને અહીંયા પણ એક સમાધિ સ્થાન છે, તો એમના પણ દર્શન કરી લઈએ. અહીંના જે મહંત હતા એમનું આ સમાધિ સ્થાન છે. તો જો આ રીતનું બનાવેલું છે, તેમનું પણ સરસ મજાનું સમાધિ સ્થાન છે અહીંયા.
તો ચાલો એક એમના પણ દર્શન કરી લઈએ. સાધુ સમાધિ સ્થાન છે આ, જે અહીંના મહંત હતા તેમનું સમાધિ સ્થાન છે. તેમના વિશે કોઈ ઇતિહાસ આપણને મળ્યો નથી, એટલે આપણે એ રીતના દર્શન કરી લઈએ ખાલી. અને સમાધિ સ્થાનના દર્શન કરી લીધા આપણે સરસ મજાના. અને અહીં પણ એક પ્રતિમા બિરાજમાન છે અને મારા અંદાજ પ્રમાણે હનુમાનજી મહારાજ હોવા જોઈએ, તો એમના પણ આપણે દર્શન કરી લીધા. અને આ છે સામેની બાજુ સરસ મજાની ગૌશાળા, જેમાં ઘણી બધી ગાયો પણ છે, પણ અત્યારે ગાયો ગઈ છે ઘાસ ચરવા માટે, એટલે અંદર સાફ સફાઈનું કામ ચાલે છે. અને આ જૂનવાણી ગાડું બહુ રાખેલું છે એક, જે ચાલુ કન્ડિશનમાં જ છે. અને આ છે ગૌશાળા. તો આ તો આપણો આજનો Bhana vavનો બ્લોગ. તો તમને મજા આવી છે અને આવા જ ધાર્મિક અને ઐતિહાસિક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.